સમગ્ર દેશમાં છવ્વીસમી જાન્યુઆરી એટલે કે ભારતનો રાષ્ટ્રીય તહેવાર તરીકે ઓળખવામાં આવે છે, જેમાં ઈસવીસન ઓગણીસો પચાસ ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યો હતો. જેમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફોરણા ગામે આવેલ પીએચ લુંકડ વિદ્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં દિયોદર મામલતદાર એ આર નીનામાના હસ્તે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી હતી અને અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થીઓએ દેશભક્તિના ડાન્સથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. જેમાં સારી કામગીરી કરનાર તમામ કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા. તાલુકા કક્ષાના કાર્યક્રમમાં અધિકારીઓ સહિત શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમમાં સફળ બનાવ્યો હતો.